હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે સમોસા પટ્ટીમાંથી એક સરસ મજાનું બાળકોને ભાવે તેવો ચોકલેટ રોલ ટાઈપનો નાસ્તો બનાવવાના છીએ, જે બહુ જ ઇઝીલી અને ઝટપટ બની જાય છે અને સાથે બહુ જ ટેસ્ટી પણ બને છે. તો આવો તેની આખી રેસિપીને જોઈ લઈએ અને તેની પહેલાં તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ કરી લેજો, તે ટોટલી ફ્રી છે. તો આ નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે સમોસા પટ્ટીની અથવા તો સમોસા સીડ્સની જરૂર પડશે, જે બજારમાં ઇઝીલી આ રીતના પેકમાં તમને મળી જાય છે. તેનાથી તમે ઇન્સ્ટન્ટ સમોસા પણ બનાવી શકો છો. આ રીતની તેની અંદરની શીટ હોય છે, એકદમ પતલી અને ટ્રાન્સફર હોય છે. આ રીતે તમે સમોસા બનાવશો તો તમારા સમોસા એકદમ ક્રિસ્પી પણ બની જશે અને સાથે જ બાળકોને આ રીતનું એકદમ ચોકલેટ રોલ્સ ટાઈપનો નાસ્તો પણ ઇન્સ્ટન્ટ બનાવી અને તમે આપી શકો છો. તો સૌથી પહેલાં તો આપણા જે આ શીટ્સ છે તેને આ રીતે લઈ અને તેને આ રીતના કટ કરી લેવાના છે કટરની મદદથી, જેથી તેનો રાઉન્ડ આપણે જે રોલ વાળીએ તેનો સરસ મજાનો શેપ આવે. તો વચ્ચેથી આ રીતે આપણે તેને કટ કરી લેવાના છે. તો એ કટ થઈ જાય ત્યારબાદ આપણે બીજી તૈયારીમાં 2 ચમચી જેટલો કોર્નફ્લોર લેવાનો છે. અત્યારે મેં કોર્નફ્લોર લીધો છે, પરંતુ તમારી પાસે ન હોય તો તમે તેની જગ્યાએ આરાલોટ અથવા તો મેંદાનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે જ તેમાં 3થી 5 ચમચી જેટલું પાણી એડ કરી અને તેનું એકદમ થીક બેટર આ રીતનું તૈયાર કરવાનું છે. પાણીની તમારે તમારા કોર્નફ્લોર કે તમે મેંદો શું વાપરો છો તેના આધારે વધારે કે ઓછી જરૂર પડી શકે છે. હવે આ શીટનો આ રીતનો આપણે રોલ વાળવાનો છે અને જે પતલો ભાગ હોય કોર્નરનો તેના પર આપણે જે બેટર તૈયાર કરીને રાખેલું તેને આંગળીની મદદથી સ્પ્રેડ કરી લેવાનું છે અને ત્યારબાદ આ રોલ આ રીતે વાળી અને તે કોર્નરને ચોંટાડી દેવાનું છે. તો આ રીતે સરસ મજાના રોલ તૈયાર થઈ જાય છે. તો બાકીની બધા જ આપણે જે શીટ છે તેના આ રીતના રોલ તૈયાર કરી દઈએ અને સાથે જ ગેસ પર એક બાજુ પેનમાં તેલને ગરમ કરવા માટે રાખી દઈએ. હવે તેલનું જે ટેમ્પરેચર છે તે સ્લો ટુ મીડિયમ રાખવાનું છે. આ રીતનું નાના નાના બબલ્સ આવે તેવું. જો તમે હાઈ રાખશો તો તે તરત જ બળી જશે અને અંદરથી કાચા રહેશે. માટે આપણે એકદમ સ્લો ટુ મીડિયમ અથવા તો સ્લો ફ્લેમ પર જ આ રોલ્સને તળવાના છે અને થોડા એવા ક્રિસ્પી થાય ત્યારબાદ જ આપણે ચમચાની મદદથી તેને આ રીતે ચલાવવાના છે. સ્ટાર્ટિંગમાં તેને એમનામ જ તેલમાં તળવા દેવાના છે, નહીંતર એને જે રોલ બનાવીને રાખેલો તે નીકળી જશે. તો થોડી જ વારમાં તમે જોશો તો તેનો સરસ મજાનો ગોલ્ડન બ્રાઉન કલર આ રીતનો આવી જશે. તો આ સ્ટેજ પર આપણે તેને બહાર કાઢી લેવાના છે. તો હવે બાકીના બધા જ રોલને આ રીતે બહાર કાઢી લેશું. આ રીતના તૈયાર થયા છે સરસ મજાના ગોલ્ડન રોલ. હવે તેના પર કોટિંગ કરવા માટે અત્યારે મેં દળેલી ખાંડ લીધેલી છે અને સાથે જ 1 ચમચી જેટલો કોકો પાવડર લીધેલો છે.
તમે દળેલી ખાંડની જગ્યાએ અધકચરી આપણી જે મોટી ખાંડ, આખી ખાંડ હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ બધા જ રોલ્સને આપણે તેમાં આ રીતે ડીપ કરી દેવાના છે, એટલે તેના પર એક સરસ મજાનું ચોકલેટ અને મીઠું એવું લેયર તૈયાર થઈ જાય છે. તો બાકીના બધા જ રોલ્સને આપણે આ રીતે આ જે મિક્સર તૈયાર કરીને રાખેલું છે ખાંડને કોકો પાવડરનું, તેમાં આ રીતે બોળી અને તૈયાર કરી લઈએ. તો અહીંયા સરસ મજાના ચોકલેટ રોલ એકદમ ઇન્સ્ટન્ટ ઝટપટ બની જાય છે અને બાળકોને ખૂબ ભાવે એવા બને છે. તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને સાથે જ મારી ચેનલને જો હજુ સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તે ટોટલી ફ્રી છે. તો ફરી મળીશું એક નવી રેસિપીની સાથે.